ત્યારે મેં ખાલી એવું કીધું તું વિડિયા બનાવીને કીધું તું હા વિડીયો બનાવીને કીધું તું કે ભાઈ વ્યક્તિનો ઝઘડો છે કોઈ સમાજ લેવલે ના લઈ જાવ પણ હટ હાડ તારી જનતા પર છે થૂ તારી જનતા ઉપર થૂ છે મેં તને ખાલી ફોનમાં એવું કીધું અને ફોન ના રેકોર્ડિંગ એટલા માટે નતા કર્યા કે ભાઈ વ્યક્તિ વચમાં એવો હતો એના રેકોર્ડિંગ ન હોય મારા વાલા અમુક અમુક સંબંધો એવા હોય હે નકરા ખવડને ખબર પડે કે બટા તારું આ રૂપ છે મે આને હું કીધું આ કહુરિયાને આ ડાયરા કલાકારને કે તું ખજૂરનો સમાધાન લઈને આવ્યો છો ઈ ભંગાર નું તો તમે આજે મને દબાવી દેશો મને ચૂપ કરાવી દેશો તો આ પબ્લિક ને કાલ સવારે એવું થશે કે કીર્તિ થોડાક ની રાડો પાડે છે અને પછી ચૂપ થઈ જશે પણ હરેક મેટર ની અંદર યાદ રાખજો હરેક મેટર ની અંદર કાં તો મને કોઈ સંબંધે બંધ કરાવી દીધી હોય કાં તો મારા ગુરુજી પાસે પહોંચી ગયા હોય તો એટલે સંબંધ આડા રાખ્યા છે હું ક્યારેય ભૂલતી નથી ખાલી સંબંધ જોઈને જતું કર્યું હોય સંબંધ જોઈને ખાલી જતું કર્યું હોય ભૂલી હું કાઈ જ ન હોય

અને તમે એવા કોઈ કાયદા બહાર પડે સરકારે કાયદા બહાર પાડ્યા જ છે પણ તારા જેવા ખોટીના પેટના હોય ને એના માટે પણ મારું બોલતા પહેલા તો એને અપીલ કરવી પડી કે હું જાહેરમાં કહું છું આજે હાથ જોડીને કે એવા કાયદા બહાર પાડો કે જે ખુલ્લી આમ બેન દીકરીનું બોલતું હોય એના ઉપર કોઈ એક્શન લે એક્શન લે તો અમે કોઈની બેન દીકરી નથી તારા ભરા ડાયરામાં કોઈ બેન હવે તું રેડી રાખજે મારું સેટેલાઇટ ચાલુ થઈ ગયું છે બકા તો કાલ નો ડાયરો તો જામે એવો થશે આજે તો ખાલી